નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું બુલેટિન ઇન્ડિયાની વિશેષ રજૂઆત ખેતી મારું સ્વાભિમાન અંતર્ગત. આજે આપણે ચર્ચા એવા વિષયની કરવી છે, એવા પાકની કરવી છે દર્શક મિત્રો કે જેની અત્યારે લોકોમાં એક ઓળખ અલગથી છે. ઘણા બધા એવી વસ્તુઓમાં અત્યારે એ કામમાં આવે છે, એનો કમર્શિયલ ઉપયોગ પણ થાય છે. એ એક વસ્તુ એવી છે કે જેનાથી ઘણા લોકો એટલે કે એવા પરિવાર છે તેમને રોજગારી પણ મળી રહે છે. જી હા દર્શક મિત્રો, આજે વાત કરવી છે આપણે વાંસની ખેતીની. વાંસ એટલે કે આદિવાસી સમાજમાં વધારે પડતું તેનું ચલણ આપણને જોવા મળ્યું છે. વાંસના ઘણા ઉપયોગો આપણે આપણા વ્યવહારિક જીવનની અંદર પણ લેતા જોવા મળ્યા છીએ. રમકડાથી લઈ ખેતીના ઓજારોથી લઈ ઘરના ફર્નિચરથી લઈ અને ઘણી બધી વસ્તુઓની અંદર આપણે વાંસ એટલે કે bamboo એનો આપણે ઉપયોગ કરતા હોઈએ છીએ. અને bamboo એક આપણે તેને આપણે આધ્યાત્મિક રીતે કહીએ કે એક બહુ સારી રીતે આપણે એને સ્વીકારીએ છીએ. સમાજની અંદર પણ તેને સારી રીતે એક ઓળખ આપવામાં આવી છે. એ જ અંતર્ગત આપણી સાથે ચર્ચા કરવા માટે આજે જોડાયા છે ભરતભાઈ રાજપૂત. ભરતભાઈ, સ્વાગત છે આપનું.
નમસ્કાર.
નમસ્કાર. નમસ્કાર ભરતભાઈ, આપણે વાંસની ખેતીની વાત કરી રહ્યા છીએ. વાંસ અંગેની વિગતો મેળવીશું અને આપણા ખેડૂત મિત્રો જે જોઈ રહ્યા છે આપણા પ્રોગ્રામ થકીથી તેમને માર્ગદર્શન મળશે. વાંસનો ઉપયોગ આપણે ઘણી રોજબરોજની ચીજવસ્તુઓમાં પણ જોવા મળે છે. ફર્નિચરથી લઈને રોજિંદા વપરાશની ચીજવસ્તુઓની અંદર પણ વાંસનો આપણને વપરાશ અત્યારે જોવા મળી રહ્યો છે અને એ ઉપયોગ દિન પ્રતિદિન વધતો રહ્યો છે. એક પ્લાસ્ટિકના અવેજ તરીકે પણ આપણે અત્યારે વાંસને જોઈ રહ્યા છીએ. ત્યારે વાંસની ખેતી શા માટે કરવી જોઈએ, ખેડૂત ભાઈઓને એવા શું ફાયદાઓ થાય છે, કોઈ સરકારી સ્કીમ મળે છે, કેવા પ્રકારનું તેમને રોકાણ કરે એની સામે કેટલું વળતર મળતું હોય છે, તે તમામ પાસા તમામ વિગતોને લઈને આપણે ચર્ચા કરી છે. તો સૌથી પહેલો પ્રશ્ન ભરતભાઈ મારો આપને કે વાંસની ખેતી શા માટે કરવી જોઈએ?
વાંસની ખેતી માટે આપણે નીકળ્યા છે ચર્ચા કરવા માટે. અમે એગ્રો ફોરેસ્ટ્રી ક્રોપ છે. આપણે વાંસને એક એગ્રો ફોરેસ્ટ્રી ક્રોપ ગણીએ છીએ. વાંસ એક જો ફેમિલી આવે છે ગ્રાસ ફેમિલીથી એનો ક્રોપ છે. જે રીતે વાંસ એક ઝડપથી ગ્રોથ કરતો હોય છે એ ક્રોપ છે. જો વાંસ એક ઝડપથી ગ્રોથ છે એટલા માટે એમને વધારે અત્યારે યુઝમાં લેવાય છે.
જે તમારો અવાજ કપાઈ રહ્યો છે ભરતભાઈ. આપણે વાંસની ખેતીની સાથે સાથે જ એના જે અલગ અલગ જે પ્રજાતિ આવતી હોય છે, કયા પ્રજાતિનું જે વાંસ છે એનો આપણે વાવેતર કરવું જોઈએ અને ભારત સહિત આપણે કયા એવા પ્રદેશ છે ગુજરાતની અંદર કે જ્યાં આગળ વાંસની ખેતી વધારે પ્રમાણમાં આપણને જોવા મળતી હોય છે?
एक्चुअल में વાંસની ખેતી આપણે ભારત में આસામ છે, ત્રિપુરા છે, નાગાલેન્ડ છે और સાઉથનો કેરળ એરિયા છે, એમાં આપણે વધારે એમની વાંસની ખેતી થાય છે. લેકિન અત્યારે ગવર્મેન્ટની સપોર્ટથી અત્યારે બધી જગ્યાએ પૂરા ઇન્ડિયામાં, આપણે ભારત દેશમાં પૂરા में વાંસની ખેતી ચાલુ કરાઈ છે. કમર્શિયલ લેવલ पे વાંસની ખેતી ચાલુ કરાઈ છે. એમાં વિવિધ પ્રકારની જાતો છે. આપણે ભારતમાં 136 જાતો મળે છે વાંસની. એમાંથી એ ગુજરાતમાં આપણને 35 જાતો જોવા મળે છે. એમાંથી કમર્શિયલ તૌર પે આપણે બાંબુસા બાલકુવા, જેમને ભીમા bamboo બોલે છે, યા એક વેરાયટી છે. પછી ગ્રીન વલ્ગેરિસ છે, પાછી એમાં ટુલડા વેરાયટી આવી છે જો કમર્શિયલ યુઝમાં આવી છે. બાંસરી ઓર કાઇટ ઇન્ડસ્ટ્રી માટે ગુજરાત માટે આપણને દોલું છે, મોલું વેરાયટી છે, જેમની નોટની લેન્થ વધારે હોય છે, એ યુઝમાં લેવાય છે. નૂતન છે, બ્રાન્ડિસી છે, પોલીમોર્ફા છે, એસ્પર છે. ઓછીમાં ઓછી 10 જાતો આપણે વાંસમાં જો કમર્શિયલી ઇન્ડસ્ટ્રી માટે ઓર બધા માટે ઉપયોગી છે.
જી, એટલે તમે વાત કરો છો, આપણે એક ગુજરાતમાં માનવેલ પણ એક પ્રચલિત જાતિ માનવામાં આવે છે, તો શું આપણે જે વાંસની તમે વાત કરી રહ્યા છો એ માનવેલ પ્રજાતિની વાંસ કહી શકીએ?
ગુજરાતમાં આપણે બે ટાઈપની વાંસ વધારે જોવા મળે છે, જો કે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટથી ગ્રો કરે છે. એ ડાંગ રીજન છે આપણું, એમાં વધારે વાંસની પ્રજાતિ મળે છે. એમાં એક હોય છે કાટસ, જેમને કાંટા હોય છે એટલે એમને કાટસ જાત બોલે છે, અને બીજી હોય છે માનવેલ. એ બે જાત આપણે દેશી વાંસની જાત છે, દેશી વાંસની જાત છે. એમનો કમર્શિયલ ઉપયોગ ઓછો છે, એટલો વધારે કમર્શિયલ ઉપયોગ એમાંથી નહીં કરાય આપણે. એટલે અત્યારે નઈ નવી જાતોનું સંશોધન થઈ રહ્યું છે ઓર એ નઈ જાતો વાંસ ઉપયોગી થઈ રહી છે. અત્યારે ખેડૂત માટે બી બહુ ઉપયોગી છે ઓર કમર્શિયલ ઇન્ડસ્ટ્રી માટે બી બહુ ઉપયોગી છે. એમાં બાંબુસા બાલકુવા છે, ટુલડા છે, એ બહુ વધારે ઉપયોગમાં થાય છે એમનો.
તો કેટલા પ્રકારની વાંસની જે જાત જોવા મળે છે, તો એની ખાસ જે પ્રિપેરેશન કરવાની હોય કે અલગ અલગ જગ્યામાં અલગ અલગ જે જાત છે તે ઉગાડવા માટે જમીનની તૈયારી કેવી રીતે કરવી જોઈએ ખાસ કરીને, અને કેવા પ્રકારની જમીન હોય તો તેમાં વાંસ ઉગી શકે?
એ બધા પ્રકારની જમીનમાં વાંસ વવાય. ગોરાઠ હોય, કાળી જમીન હોય યા પછી આપણે બીજી રેતાળુ જમીન હોય, બધી જમીનમાં વાંસનું વાવેતર કરી શકાય છે. એમાં વાંસ એવું પ્લાન્ટ છે કે બધી જમીનમાં તમારે સક્સેસ થાય.
જી, અને એમાં ખાસ કરીને જો જાતની વાત કરીએ તો કઈ એવી જાત વધારે પ્રચલિત કે જે ઓછા સમયની અંદર ખેડૂત હાર્વેસ્ટ કરી શકે, એનો પાક લઈ શકે અને એનો વ્યવસાયિક ધોરણે ઉપયોગ કરી શકે કે માર્કેટમાં વેચી શકે?
અત્યારે આપણે બહુ વધારે ગુજરાતમાં ઓર અધર સ્ટેટમાં અત્યારે આપણે બાંબુસા બાલકુવા વધારે વવાય છે. એમને ભીમા bamboo કા તૌર પે ઓળખાય છે. એમનું માસ વેટ વધારે આવે છે. ઓર એ બધી જાતો છે જો 10 જાતો મેં ગણે છે, એ બધી જાતો તમારે થી 4 વર્ષે એમનો મેચ્યુરેશન પીરિયડ હોય છે. એ 3 થી 4 વર્ષે આપણને પ્રોડક્શન આપે છે ઓર રેગ્યુલર આપણને 50 વર્ષ સુધી એ પ્રોડક્શન આપે છે.
અચ્છા, એક વખત વાંસની તમે વાવણી કર્યા પછી 3થી 4 વર્ષે એ ચાલુ થઈ.
રેગ્યુલરથી તમે 50 વર્ષ સુધી એમનું પ્રોડક્શન લઈ શકો છો. એ એમનો પ્લસ પોઈન્ટ છે વાંસનો, ફોરેસ્ટ્રીનો. અત્યારે બીજા ફોરેસ્ટ્રી ક્રોપ છે, એ બીજા ફોરેસ્ટ્રી ક્રોપ 8 થી 10 વર્ષે કટિંગ આવી છે, 15 વર્ષે કટિંગ આવી છે. ત્યારે bamboo એવી જાત છે જો તમારે 3 થી 4 વર્ષે કટિંગ આવી છે તો રેગ્યુલર તમને 50 વર્ષ સુધી તમને આવક આપે છે. એટલે ખેડૂત માટે, વાતાવરણ માટે, બધા માટે bamboo સબુ બેસ્ટ પ્રજાતિ એ ગણાય છે એગ્રો ફોરેસ્ટ્રી.
અચ્છા, તો એના માટે આપણે કેવી જમીનની અંદર જે વાવણી કરતી વખતે શું ધ્યાન રાખવાના મુદ્દાઓ અને વાવણી પછી ખાસ કરીને શું ધ્યાન રાખવાનું હોય?
એમ વાવણી વખતે આપણે 1 બાય 1નો ગડ્ડો તૈયાર કરવાનો ઓર એમનો જો પ્લાન્ટેશન પીરિયડ, પ્લાન્ટેશન સ્પેસિંગ હોય છે એ આપણે 3 બાય 4 મીટર હોઈ શકે છે. અલગ અલગ પ્લાન્ટેશન કરાય છે ડાયામીટર પ્રમાણથી. વાંસનો જો ડાયામીટર હોય છે, વધારે ડાયામીટરની ક્રોપ જો હોય છે એ ઓછી આવે છે, મતલબ 300 થી 400 હી પ્લાન્ટ એકરમાં આવે છે વધારે ડાયામીટર વાળા યદિ વેરાયટી હોય તો. ઓછા ડાયામીટર વાળી વેરાયટી 300 થી 400 પ્લાન્ટ આવે છે એક એકરે.
એક એકરમાં કેટલા? એક એકરમાં, ઓકે.
ઓર એ 4 બાય 5 મીટરે લગાવી. એમનો ડાયામીટર વધારે હોય છે, ડાયામીટર 10 સેન્ટીમીટર યા 1 ફીટનો યા 1.5 ફીટનો ડાયામીટર હોય છે bamboo. એમાં બ્રાન્ડિસી આવે છે, જીજીટસ આવે છે, પાછી એસ્પર વેરાયટી આવે છે. એમનો ડાયામીટર બહુ વધારે હોય છે, એટલા માટે એમને એ રીતે લગાવવી પડે. ઓર બીજી વેરાયટી જો છે એ તમે 1000 પ્લાન્ટ એકરે આવે છે, એમાં બાયોમાસ તમને વધારે મળે છે. બાલકુવા છે, એ તમે 1000 પ્લાન્ટેશન પર એકર કરી શકો છો. પર એકર 3 વર્ષે તમને 60 થી 100 ટનનું બાયોમાસનું પ્રોડક્શન થાય છે. એક એકર મેં 60 થી 100 ટનનું બાયોમાસ.
જી, અવાજ આવી રહ્યો છે આપનો ભરતભાઈ?
इसमें એ વેરાયટી છે, ઘણી બધી વેરાયટી છે, એમને તમે નજદીક લગાવી શકો છો. એ રીતે વેરાયટી ઉપર નિર્ભર રહી છે. પ્લાન્ટેશન વખતે આપણે 1 બાય 1નો ગડ્ડો તૈયાર કરી પછી એમને આપણે વર્મી કમ્પોઝ યુઝ લેવાય. બેમાંથી એક યુઝ મેં તમે લઈ શકો છો. વર્મી કમ્પોઝ લગભગ 300 ગ્રામ પર પ્લાન્ટ યુઝ લેવાય ઓર 50 ગ્રામ ડીએપી તમે યુઝ લઈ શકો છો. ઓર પ્લાન્ટિંગ કરીને એમાં તમારે ડ્રીપ પદ્ધતિ અપનાવો તો બહુ સારું રિઝલ્ટ મળે છે. ડ્રીપ પદ્ધતિથી, ટપક પદ્ધતિ વાપરો તો તમને સારું રિઝલ્ટ મળે છે. પ્લાન્ટેશન કઈ બી સિઝનમાં ટપક પદ્ધતિથી કરાય. બાકી મેક્સિમમ તમારે કરાવવું હોય તો જૂન, જુલાઈ, ઓગસ્ટ જો રેની સિઝન હોય છે એમાં વાવેતર વધારે થાય.
અચ્છા, વાંસનું આપણે બે રીતે વાવેતર કરી શકીએ. એક તો રોપાથી વાવેતર કરવું અને બીજું બીજથી વાવેતર કરવું. એમાં કયું વધારે સારું? અને બીજથી વાવેતર કરતી વખતે શું ધ્યાન રાખવું અને રોપાથી કરીએ છીએ તો કેવા પ્રકારના રોપા પસંદગી કરતી વખતે ધ્યાનમાં રાખવાના વિશેષ મુદ્દાઓ?
પ્લાન્ટ તૈયાર કરતા વખતે ત્રણ ચાર ટેકનિક છે. એક બીજથી તૈયાર કરાય, લેકિન bamboo જો વેરાયટી છે એમાં તમને 50થી 100 વર્ષે બિયા મળે છે. બીજ જો મેચ્યુરેશન પીરિયડ થશે ત્યારે બીજ આવે છે bamboo. એટલે bamboo ની અછત હોય છે બીજની, એટલે bamboo ના બીજ મળવા બહુ અઘરા છે. bamboo વેરાયટીમાં બીજ મળવા અઘરા છે, એટલે વધારે એમની કટિંગ ટેકનિક યુઝ લેવાય છે. ઓર બીજી જો સબુ સારી ટેકનિક છે tissue culture technique, plant tissue culture technique, જો લેબોરેટરીમાં તમે ગ્રો કરી શકો છો. બોટલમાં પ્લાન્ટ તૈયાર થાય છે, જે હાઈલી હાઇજીનિક પ્લાન્ટ હોય છે ઓર એમાં તમારે વાયરસ ઓર બેક્ટેરિયાનો સમાવેશ નહીં થાય ઓર પ્રોડક્શન તમારે સારી રીતે આપે છે.
અચ્છા, એટલે ટિશ્યુથી જે તમે કહ્યું કે પેલામાં લેબોરેટરીમાં જે તૈયાર કરવામાં આવે છે તો એ ટિશ્યુથી જે એનું હાર્વેસ્ટિંગ જે થતું હોય છે તો એમાં ફાયદાઓ કેવા પ્રકારના અને કેટલા વધારે પ્લાન્ટ તૈયાર કરી શકાય ટિશ્યુ કલ્ચરથી?
યા, ટિશ્યુ કલ્ચરથી તમે તમારે એક સાથે બહુ વધારે પ્લાન્ટ તૈયાર કરાવી શકે. એક રૂમમાં તમે કમથી કમ 10 લાખ પૌધા એક સાથે તૈયાર કરી શકો છો ટિશ્યુ કલ્ચર ટેકનિકથી. जो पौधो नहीं, bamboo में सबसे बड़ी प्रॉब्लम ये है कि अपने बीज इसका नहीं मिलता, સીડની અછત હોય છે, સીડ નહીં મળે છે આપણને. હરેક વેરાયટીનો સીડનો ટાઈમ પીરિયડ ઓછો હોય છે ઓર સીડ જો આવે છે એ સુડો સીડ આવે છે bamboo માં. સુડો સીડ મતલબ સીડ જર્મિનેટ નહીં થાય, એટલા માટે તમારે ટિશ્યુ કલ્ચર ટેકનિક bamboo માટે બહુ સરસ છે એ. ઓર એમાં ફાયદો એ છે કે તમને માસ પ્રોડક્શન એક જેવું મળશે.
પ્રોડક્શન વધારે મળે, ક્વોલિટી સારી મળે ઓર ટાઈમ પીરિયડ જો મેચ્યુરેશન ટાઈમ પીરિયડ છે એ તમારો ઓછો થાય. એ બધા ફાયદા એમાં મળે છે ટિશ્યુ કલ્ચર ટેકનિક.
અચ્છા, એટલે કલમથી તમારે રોપા વધારે ઉપયોગમાં આપણે વાવવા માટે લઈ શકીએ, વધારે રોપા કલેક્ટ કરી શકીએ કે પછી ટિશ્યુ કલ્ચરથી વધારે કરી શકીએ?
ટિશ્યુ કલ્ચરથી વધારે રોપા આપણે શક્ય છે. કલમથી તમે 100 રોપા એક સાથે પ્લાન્ટિંગ કરશો તો એમાંથી તમને 20થી 25% રોપા હી મળશે. 75% રોપા તમારે મોર્ટેલિટીમાં જાય છે. એટલે સબુ સારી ટેકનિક જો છે bamboo મેં બનાવવા વાળી ટિશ્યુ કલ્ચર ટેકનિક છે, એમનાથી તમે સારી રીતે સારું પ્રોડક્શન લઈ શકો છો.
જે ટિશ્યુ કલ્ચરથી કરીએ તો આપણને જે એનો પીરિયડ છે તે ઘટાડી શકાય અને સારા ક્વોલિટીનું સારું bamboo આપણે લઈ શકીએ અને પ્લાન્ટ ફેલ્યોરના ચાન્સીસ પણ ઘટી જતા હોય છે. જે પ્રકારે તમે કલમની વાત કરી કે કલમમાં ખાલી 25% જેટલા જ રોપા તૈયાર થતા હોય છે.
ઓછા હોય 25%, એટલે આપણે પ્રોડક્શન વધારી નહીં શકીએ.
જી,
પ્રોડક્શન વધારવું હોય તો આપણે ટિશ્યુ કલ્ચર ટેકનિક અપનાવવી પડે છે. અત્યારે લાર્જ સ્કેલ પે પ્રોડક્શન bamboo ની જરૂરિયાત છે, બહુ બહુ વધારે જરૂરિયાત છે, કેમ કે પ્રોડક્ટ અત્યારે લિંક થઈ રહ્યા છે. બહુ ઇન્ડસ્ટ્રી bamboo થી લિંક, bamboo ના પ્રોડક્શન માટે બહુ પૂરા છે.
ઓકે. હવે ટિશ્યુ કલ્ચરથી જે તમે વાત કરી, 1 બાય 1નો ખાડો કરવાનો, 300 ગ્રામ વર્મી કમ્પોઝ અને ડીએપીની તમે સાથે ખાતરમાં વાત કરી, એ શરૂઆતની વાવણી વખતે આટલું ખાતર જરૂરી છે વાંસ માટે. અચ્છા, એ પછી તબક્કાવાર, કારણ કે 50 વર્ષ સુધી તમારે જો એનું હાર્વેસ્ટ લેવું છે તો એ પ્રકારે ચોક્કસ એને ક્યાંક પોષણના તત્વો જે છે, પોષક તત્વો કેવા પ્રકારના વધારે આપવા જોઈએ, એને કેવા પ્રકારના પોષક તત્વોની જરૂર છે, કેવા પ્રકારનું ખાતર આપણે ઉપયોગ કરી શકીએ એના માટે?
bamboo એવો ક્રોપ છે કે વધારે આપણે નહીં રહેતી. bamboo મેં તમે વર્ષે ડીએપી 2 ગુણ ડીએપી આપી શકો છો. બાકી વધારે ખાતરની જરૂરિયાત રહેતી, કેલ્શિયમની જરૂરિયાત થોડી હોય છે તો તમે પર એકર 25 કેજી 2 ગુણ ડીએપી થી આપણે કામ ચાલી શકે છે ઓર એ રીતે તમે વધારે પ્રોડક્શન, એમનો સારું પ્રોડક્શન મેળવી શકો છો. વધારે ખાતરની જરૂરિયાત થતી નહીં, કેમ કે એમની જો લીફ છે, લીફ ફોલિંગ થાય એમથી એમનું ફર્ટિલાઇઝર કન્ટિન્યુ મળતું રહે છે. લીફમાં બહુ બધા એમની લીફમાં બહુ બધા પોષક તત્વ હોય છે, સિલિકા છે, કેલ્શિયમ છે, પોટાશ છે, એ બધા તત્વો એમની લીફમાં હોય છે. લીફ એમની નીચે કરે છે, એમનાથી વધારે ખાતર એમને મળતું રહે છે પ્લાન્ટ.
અચ્છા, એટલે લીફથી ઓટોમેટિક એને કમ્પોસ્ટ ડીકમ્પોઝ થવાની પ્રક્રિયાને કારણે ઓટોમેટિક એને ખાતર મળતું રહે છે, પોષક તત્વો જે જરૂરી હોય છે એ મળી જાય. અચ્છા, લીફની તમે વાત કરી તો લીફની અંદર આપણને કોઈ અલગ પ્રકારના ચેન્જીસ જોવા મળે કે જે રોગની ઓળખ કરવાની હોય તો કેવા પ્રકારના ડિસીઝ લીફ ઉપર આપણને જોવા મળી શકે જેનાથી આપણે ઓળખ કરી શકીએ કે આ પ્લાન્ટને આ રોગ થઈ શકે તો તેને કોઈ રાસાયણિક તત્વો આપીને અથવા તો પછી ઓર્ગેનિક રીતે એને દૂર કરી શકીએ? એમાં પણ કોઈ રોગોની જાત હોય છે ખરી આપણે વાંસની ખેતીમાં?
એમાં ફંગસના સ્પોટ નજર આવે છે, લીફ પે ફંગસ ઓર બેક્ટેરિયલ સ્પોટ નજર આવે છે. ફંગસના કારણથી યા ચૂસિયાના કારણથી, કઈ બી થ્રિપ્સના કારણથી કઈ આવે તો એમાં પછી આપણે કેમિકલ સ્પ્રે કરાય. કેમિકલ નહીં તો પછી ઓર્ગેનિક में નીમ ઓઇલ સ્પ્રે કરાય છે. 10,000 ppm નું ઓઇલ વાપરી શકો છો. એમાં 50 ml નાખી શકો, નીમ કંટ્રોલ કરે છે, ચૂસિયાને બી કંટ્રોલ કરે, ફંગસ और બેક્ટેરિયાને બી કંટ્રોલ કરે.
ફંગસ અને એ સિવાય બીજા કોઈ અલગથી રોગ થતા હોય છે ખરા વાંસને?
એમાં વધારે વધારે રોગ આવતા નહીં, એવી એમાં વધારે રોગ આવતી और ये એનિમલ એમને નુકસાન નહીં થાય છે. જાનવર છે ખાતા bamboo, એટલે જાનવરથી બી નુકસાન નહીં થયું bamboo એવી
એટલે કીટાણુ અને જાનવર જે આવતા હોય છે એનાથી પાકને નુકસાન થવાની પણ શક્યતા ઓછી જ્યારે આપણે bamboo નું વાવેતર કરતા હોઈએ.
છે, ઓછી છે.
જી બિલકુલ. અચ્છા, વાવેતર પછી જે તમે વાત કરી કે એના લીવ્સ જે પડે છે એનાથી કુદરતી ખાતર એને મળતું રહે છે, જે પોષણ મળતું રહે છે, એ સિવાય અલગથી કોઈ પોષક તત્વોની જરૂર ખરી?
में आपને ડીએપી ફર્ટિલાઇઝર પાઈ और કેલ્શિયમ ફર્ટિલાઇઝર પાય છે, બાકી और વધારે ફર્ટિલાઇઝરની જરૂરિયાત નહીં રહેતી.
અચ્છા, એ કેટલા સમય સુધી, કેટલા સમયના અંતરે આપવું જોઈએ?
પાણી તમે હર મહિને થોડું થોડું ફર્ટિલાઇઝર, યદિ ડ્રીપ સિસ્ટમ હોય તો થોડું થોડું ફર્ટિલાઇઝર એમને અપાય. ડ્રીપ સિસ્ટમના માધ્યમથી વોટર સોલ્યુબલ અપાય. બાકી ડીએપી ફર્ટિલાઇઝર તમે નાખી શકો છો સાલ में એક બાર.
ડીએપી એટલે રાસાયણિક ખાતર થયું ને?
હા, રાસાયણિક ખાતર ડીએપી, ડાય અમોનિયમ ફોસ્ફેટ બોલે છે એમને, ડાય અમોનિયમ ફોસ્ફેટ.
બિલકુલ. એ સિવાય બીજું કોઈ આપણે ઓર્ગેનિક ખાતરનો યુઝ કરવો હોય તો, કારણ કે આપણે એવી ઘણી વસ્તુઓ જે આપણે રોજિંદા જીવનમાં વપરાશમાં લેતા હોઈએ છીએ, કદાચ એના કારણે રાસાયણિક ખાતર ઉપયોગ થવાના કારણે એને લીધે કોઈ માનવજાતને કોઈ નુકસાન ખરું?
bamboo નું એકચ્યુઅલ में bamboo में રાસાયણિક ખાતર નહીં વાપરો તો બી ચાલે છે. એ ઓટોમેટિક જમીન में જો ન્યુટ્રિશન હોય છે એમને અપટેક કરે છે. ઓર bamboo એક એવી જાત છે જો પાણી જો છે જમીનથી નહીં લેતો. bamboo એવી જાત છે પાણી લે છે વાતાવરણથી, લીફથી મોઇશ્ચર અપટેક કરે છે.
અચ્છા.
ઓર જમીન નહીં, જમીનને પાણી આપે તો જમીન સંગ્રહણ, પાણી સંગ્રહણ વધે છે. જ્યાં bamboo લગાશો તો વાટર લેવલ ઉપર થઈ જશે જમીન. એ એક પ્લસ પોઈન્ટ ખેડૂત માટે.
અચ્છા, શિયાળામાં ઝાકળનો આપણે પ્રોબ્લેમ રહેતો હોય છે અને ઘણા પાકને ઝાકળ પડવાના કારણે નુકસાન થતું હોય છે, તો શું bamboo ને પણ એવી પરિસ્થિતિનો સામનો કરવો પડે? ઝાકળના કારણે કોઈ નુકસાન, તકલીફ કે આડઅસર?
bamboo में भी કોઈ પ્રોબ્લેમ એવી નહીં આવતી, લેકિન ઝાકળના કારણથી ઓનલી ફંગસ જનરેટ થાય છે, ફૂગ જનરેટ થાય છે. એ ફૂગનો કંટ્રોલ કરી શકાય છે. bamboo में લીફ હોય છે તો લીફ ડીફોલિંગ થઈ જાય છે, બાકી બીજો કઈ એમાં પ્રોબ્લેમ નહીં આવે.
એ તો એ ફૂગને કંટ્રોલ કરવા માટે શું ઉપયોગમાં લેવું જોઈએ?
અલગ અલગ પેસ્ટિસાઇડ હોય છે, ટીઓસી કોપર ઓક્સીક્લોરાઇડ છે, એન્કો છે, એ બધા ક્રોપ માટે છે, ફૂગનાશક છે, ફૂગનાશક છે. બીજું નીમ ઓઇલ में લેવાય, નીમ ઓઇલ में લેવાય, નીમ ઓઇલ થી કંટ્રોલ થાય છે. ઓર્ગેનિક યુઝ લેવું હોય તો નીમ ઓઇલ ખૂબ સારું છે.
જી, કુદરતી પેસ્ટિસાઇડ જે આપણે નીમ ઓઇલ આવે છે તે પાણીની અંદર પણ ડિઝોલ્વ થઈ જાય એટલે એનો સ્પ્રે કરવાનો, સાથે નીમ ખોળનો પણ આપણે ઉપયોગ કરી શકીએ.
હા, નીમ ખોળ ઉપયોગ કરાય છે, કરંજ ખોળ ઉપયોગ કરાય છે, એ ઉપયોગ કરાય છે, એ ગણાય. ફંગસ છે એ બધું કંટ્રોલ થાય છે,
એટલે નીમ ડીએપી અને જે રાસાયણિક તમે જે વાત કરી કે જે સ્પ્રે કરવાના હોય છે એની અવેજીમાં આપણે નીમ ઓઇલનો સ્પ્રે કરી શકીએ અને નીમખોળ પણ વાપરી શકીએ, તો જેનાથી ફૂગ અને બીજા જે રોગ છે, ફૂગજન્ય રોગ થતા હોય છે એના ઉપર આપણે કંટ્રોલ મેળવી શકીએ.
કંટ્રોલ કરાય છે, બરાબર.
હવે ખેડૂત માટે આપણે જે વાત કરી કે વાંસની ખેતી કરતા હોય છે 3થી 4 વર્ષ, એટલે ઇન્વેસ્ટમેન્ટ કેટલું થતું હોય જનરલી? કારણ કે 3-4 વર્ષ સુધી એક સિઝનમાં ખેડૂત જ્યારે બે પાક લેતો હોય કે એક પાક લેતો હોય અથવા તો ત્રણ પાક જ્યારે લેતા હોય ત્યારે 3-4 વર્ષ સુધી ખેડૂતે રાહ જોવી પડે તેવી પરિસ્થિતિ થાય વાંસની જ્યારે ખેતી કરે ત્યારે.
વાંસના અંદર ઇન્ટરક્રોપ સિસ્ટમ છે, ઇન્ટર કરાય છે, કઈ બી ઇન્ટરક્રોપ કરી છે વાંસમાં બહુ થાય રહે 3-4 વર્ષ સુધી બહુ સ્પેસિંગ, એટલે એમાં ઇન્ટરક્રોપ છે. ઇન્ટરક્રોપ કઈ બી વેજીટેબલ લેવાય છે, ટમેટા, ચીલી છે, બ્રેન્જલ છે, પલ્સ, વીટ છે, બધું ઇન્ટરક્રોપ લેવાય છે. ટર્મરિક છે.
અચ્છા જી ભરતભાઈ, તમે કેવી રીતે સંકળાયેલા છો વાંસની ખેતી સાથે?
મારું વાંસનું છે, મેં લગભગ જાત વાંસ તૈયાર કરું છું લેબોરેટરીમાં. બીજો મેં ગુજરાત ગવર્મેન્ટ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ સાથે સંકળાયેલો છું, તો એમની લેબોરેટરી મેં પ્લાન્ટ તૈયાર કરાય છે. ગુજરાતમાં સિર્ફ એક લેબોરેટરી છે જો કરાય છે, ગુજરાત ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટની સિલવાની છે, જો રાજપીપળા ધરાય છે.
અચ્છા, અંદાજે કેટલા વર્ષથી તમે આ વાંસની ખેતી સાથે સંકળાયેલા છો?
મને લગભગ 4થી 5 વર્ષ થઈ ગયા છે.
અચ્છા, એટલે તમારો અત્યારે હાર્વેસ્ટિંગ પીરિયડ ચાલુ થઈ ગયો હશે, તમે પોતે ખેડૂત તરીકે ખેતી કરો છો તો?
બહુ જગ્યાએ છે, હાર્વેસ્ટિંગ બહુ જગ્યાએ ચાલુ છે. હાર્વેસ્ટિંગ બહુ ઇન્ડસ્ટ્રી માટે બી ઉપયોગી છે. અત્યારે ઇન્ડસ્ટ્રી કોન્ટેક્ટ ચાલે છે, કઈ ઇન્ડસ્ટ્રીમાં થાય છે એ રીતે એમની સ્ટડી બી ચાલે છે, રિસર્ચ બી ચાલે છે. મારી જોડે જોડે રિસર્ચ પેપર પબ્લિકેશન બી થાય છે. તો કરીએ.
અચ્છા, વાંસની સાથે બીજા કોઈ આંતરપાક લઈ શકાય ખરા? કારણ કે તમે જે ગેપ કીધો એ પ્રમાણે ગેપની વચ્ચે કોઈ એવી ગેપ મળતો હોય જ્યાં આગળ કોઈ નાની હાઇટવાળા પ્લાન્ટ રોપી અને આપણે બીજો કોઈ સિઝનલ પાક લઈ શકતા હોઈએ કે એવી કોઈ શક્યતા કે એવું થઈ શકે ખરું?
શોર્ટ ટાઈમ પીરિયડનો જે 3 મંથનો, 6 મંથનો એ રીતે જો હોય છે, વેજીટેબલ છે, ચીલી છે, ટમેટા છે, એ પલ્સેજ છે, ઘઉં છે, ધાન છે, બધું યુઝ લેવાય છે. ટર્મરિક છે, આ છે, એ ઇન્ટરક્રોપ લેવાય,
જી, હવે છેલ્લો પ્રશ્ન મારો ભરતભાઈ આપને કે જે પ્રકારે આપણે ખેતી લેતા હોઈએ છીએ, હવે ખેડૂતને કેટલો ફાયદો ખર્ચા એના રોકાણની સામે અને સામે સરકાર તરફથી કેવી સહાય ખેડૂતને મળતી હોય છે?
એમનાથી સારી આવક બી.
કારણ કે અત્યારે ઘણી ઘણી ઇન્ડસ્ટ્રીઝની અંદર વાંસનો ઉપયોગ વધ્યો છે. આપણે રસોઈના સાધનોથી લઈ ઘરના સાજ સજાવટથી લઈ વાસ્તુશાસ્ત્રની રીતે પણ લોકો ગૃહ સુશોભનની વસ્તુઓથી લઈને પણ દરેક રીતે અત્યારે વાંસનો ઉપયોગ આપણને જોવા મળતો હોય છે. ત્યારે
જન્મથી લઈને મૃત્યુ સુધી વાંસનો ઉપયોગ થાય છે. જન્મ થાય ત્યારે ટોપલી સિસ્ટમ હોય એ વાંસની બની હોય છે. શાદી હોય ત્યારે જો ચારો તરફ જો વાંસના હોય છે, છેલ્લી લઈ જાય તો વાંસના ઉપર લઈ જાય છે. તો વાંસ જન્મથી લઈને મૃત્યુનો સફર છે.
જી
એમાં બહુ વધારે ઇન્ડસ્ટ્રી જ્યારે આવે છે, એમાં પ્લાયવુડ ઇન્ડસ્ટ્રી છે, માટે કાઇટ ઇન્ડસ્ટ્રીનું મોટું ઉદ્યોગ છે. આમથી 100 કરોડનો ઉદ્યોગ કાઇટ ઇન્ડસ્ટ્રી સપોર્ટ કરે છે વાંસ.
જી, ઉત્તરાયણ નજીક આવી રહી છે એટલે પતંગનો પણ એમાં વાંસનો ઘણો બહોળા માત્રામાં આપણે ઉપયોગ જોતા હોઈએ છીએ.
એકા સાથે સાથે બીજે બે વાંસ ઉપયોગ આવે, વાંસ ઓર વાંસ હોય છે.
જી જી બિલકુલ, ખૂબ ખૂબ જી, ખૂબ ખૂબ આભાર ભરતભાઈ, આપ અમારી સાથે જોડાયા અને દર્શકોને અને આપણે ખેડૂત મિત્રોને ખૂબ ઉપયોગી એવી માહિતી આપી, કારણ કે વાંસ એક એવી ખેત પેદાશ છે કે જે જન્મથી લઈને મરણ સુધી માનવ જાત સાથે આપણને સંકળાયેલી જોવા મળતી હોય છે. ચાહે સારા કામમાં લઈ લો, આપણે રસોઈ ઘરનું પણ એક સાધન તરીકે વાંસની વસ્તુનો આપણે ઉપયોગ કરતા હોઈએ છીએ. જ્યારે આપણે બહાર જમણવારને એવું રાખતા હોઈએ છીએ ત્યારે પ્લેટ તરીકે પણ એનો ઉપયોગ થતો હોય છે. સાજ સજાવટ, ફર્નિચરની કોઈ વસ્તુ હોય છે તો એના માટે પણ, સુશોભનની વસ્તુ માટે પણ, વાસ્તુશાસ્ત્ર તરીકે પણ આપણે ફેંગશુઈ હોય કે વાસ્તુશાસ્ત્ર, એમાં પણ આપણે bamboo નું, વાંસનું ક્યાંક મહત્વ દરેક તબક્કે આપણને જોવા મળ્યું છે. તો દર્શક મિત્રો, જે પ્રકારે ચોક્કસથી વાત કરી ભરતભાઈ દ્વારા કે ખૂબ ઓછી રોકાણ અને વધુ વર્ષ સુધી, એટલે કે 3થી 4 વર્ષથી એનો હાર્વિંગ નો સ્ટાર્ટ થઈ જાય પીરિયડ, અને લગભગ 50 વર્ષ સુધી તમે એક જ પ્લાન્ટમાંથી હાર્વેસ્ટ લઈ શકો. એટલે લાગત જે છે ખેડૂતની એને સામે ઓછામાં ઓછું એને ખાતર જરૂરી છે, અને ખાતર પણ એના જે પાંદડા ખરે છે એમાંથી કુદરતી ખાતર એ ગ્રહણ કરે છે. એટલે દર્શક મિત્રો વિચારી શકો ખેડૂત ભાઈઓ કે એને જે એની પાછળ ખાતરનો જે ખર્ચો છે, ઇવન પાણી પણ એને ઓછું જોઈએ છે. એકદમ રેતાળ જમીન હોય તો પણ થઈ જાય અને ટપક પદ્ધતિથી તમે કરો તો પણ વધારે સારું, અને હવામાં જે મોઇશ્ચર હોય છે એ મોઇશ્ચર એ ગ્રહણ કરી લે છે અને વાંસને એક્સ્ટ્રા પાણીની જરૂર નથી પડતી. તો દર્શક મિત્રો, આ હતો અમારો પ્રયાસ અને આજનો વિષય અને વાત. ફરી મળીશું નવા વિષય સાથે, ત્યાં સુધી મને આપશો રજા. આપ જોતા રહો બુલેટિન ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.